ગુરુવારનું રાશિફળ. સિંહ અને મકર રાશિના લોકોને ગ્રહોનો સાથ મળશે. કન્યા રાશિના લોકોને જૂની સમસ્યાઓથી રાહત મળી શકે છે. ગુજરાતી પંચાંગ અનુસાર 17 એપ્રિલ, ગુરુવાર 2025, વિક્રમ સંવત 2081ની ચૈત્ર વદ ચતુર્થી છે. આ દિવસની ચંદ્ર રાશિ વૃશ્ચિક છે. રાહુકાળ બપોરે 2:15 વાગ્યાથી સવારે 3:50 સુધી રહેશે. 17 એપ્રિલ, ગુરુવારના રોજ મેષ રાશિના લોકો કોઈ મહત્વની વ્યક્તિ સાથે મુલાકાત કરી શકે છે. વૃષભ રાશિના લોકોને ઈચ્છિત કાર્ય પૂર્ણ થઈ શકે છે. મિથુન રાશિના લોકોને નવા કાર્યમાં સફળતા મળી શકે છે. સિંહ અને મકર રાશિના લોકોને ગ્રહોનો સાથ મળશે. કન્યા રાશિના લોકોને જૂની સમસ્યાઓમાંથી રાહત મળી શકે છે. ધન રાશિના લોકો માટે આજનો દિવસ ફાયદાકારક છે. મીન રાશિના લોકો માટે સરકારી નોકરીમાં પ્રમોશનની શક્યતા છે. આ સિવાય બાકીની રાશિઓ પર ગ્રહોની સામાન્ય અસર રહેશે. મેષ રાશિ. આજે તમે કોઈ મહત્વની વ્યક્તિ સાથે મુલાકાત કરી શકો છો, જે ભવિષ્યમાં તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. તમારા કાર્યને નવો દેખાવ આપવા માટે તમે કેટલીક સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં પણ રસ લેશો અને તમારી જીવનશૈલીને સુધારવાનો પણ પ્રયાસ કરશો. નેગેટિવ પરિણીત લોકોને તેમના સાસરિયાઓ સાથે કોઈ પ્રકારનો મતભેદ થવાની શક્યતા છે, તેથી ધીરજ અને સંયમ જાળવવા જરૂરી છે. સ્થળાંતર સંબંધિત કોઈપણ પ્રકારની પ્રવૃત્તિઓ અંગે તણાવ હોઈ શકે છે. વ્યવસાય કાર્યક્ષેત્રમાં સારા પરિણામો મેળવવા માટે તમે તમારા શ્રેષ્ઠ પ્રયાસ કરશો અને તમે સફળ પણ થશો. આ સમયે તમે જે નિર્ણયો લેશો તે સાચા સાબિત થશે. ફાઇલો અને કાગળકામ સમયસર પૂર્ણ કરો, નહીંતર તમારે દંડ વગેરેનો ખર્ચ કરવો પડી શકે છે. લવ સમયના અભાવે પતિ પત્ની એકબીજા સાથે વધુ સમય વિતાવી શકશે નહીં, પણ ઘરમાં વ્યવસ્થા સારી રહેશે. સ્વાસ્થ્ય વધુ પડતો તળેલો અને મસાલેદાર ખોરાક ખાવાનું ટાળો. આના કારણે પેટ સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. લકી કલર ગુલાબી, લકી નંબર 7. વૃષભ રાશિ. તમારી ઈચ્છા મુજબ કોઈપણ કાર્ય પૂર્ણ થવાથી તમારી અસ્તવ્યસ્ત દિનચર્યામાંથી રાહત મળશે. મહત્વપૂર્ણ નાણાકીય યોજનાઓ પર લેવામાં આવેલા નિર્ણયો સકારાત્મક પરિણામો લાવશે. યુવાનોએ તેમને ઉપલબ્ધ રોજગારની તકોનો લાભ લેવો જોઈએ. નેગેટિવ કૌટુંબિક બાબતોને લઈને તમારા ભાઈ અથવા નજીકના સંબંધી સાથે દલીલ થઈ શકે છે.
અનુભવી વ્યક્તિની મધ્યસ્થીનો સમાવેશ કરવો વધુ સારું રહેશે. ગુસ્સો અને ક્રોધને બદલે શાંતિપૂર્ણ રીતે ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. વ્યવસાયમાં પ્રવૃત્તિઓ સામાન્ય રહેશે, પરંતુ કેટલાક ઓર્ડર મળવાથી રાહત મળશે. આ સમયે બધા કાર્યો ફક્ત તમારી દેખરેખ હેઠળ પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. કોઈપણ કર્મચારીનું નકારાત્મક વલણ તમને પરેશાન કરી શકે છે. લવ પરિવારમાં પરસ્પર પ્રેમ અને સુમેળનું વાતાવરણ રહેશે. નકામા પ્રેમ સંબંધો અને મિત્રોમાં તમારો સમય બગાડો નહીં. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત રાખવા માટે આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરતા રહો. લકી કલર કેસરી, લકી નંબર 9. મિથુન રાશિ. આજે કોઈ ખાસ કાર્ય પૂર્ણ થયા પછી તમે રાહત અનુભવશો. તમને મીડિયા અને સંપર્ક સ્ત્રોતો દ્વારા કેટલીક માહિતી મળશે જે તમારા કામને સરળ બનાવશે. મહિલાઓ ઘરે અને વ્યવસાય બંને જગ્યાએ યોગ્ય સંતુલન જાળવવામાં સફળ થશે. નેગેટિવ નકામા કાર્યોમાં તમારો સમય બગાડો નહીં. તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે પણ ઘણા પ્રયત્નો કરવા પડે છે. ક્યારેક તમારી વાત કોઈને દુઃખ પહોંચાડી શકે છે. બિનજરૂરી મુસાફરી પણ ટાળો. વ્યવસાયમાં કોઈપણ નવા કાર્ય માટે લેવામાં આવેલ કોઈપણ પ્રયાસ ખૂબ સફળ થશે અને આ સંબંધિત યોગ્ય ઓર્ડર પણ મળી શકે છે. તમને કોઈ મહત્વની મીટિંગમાં પણ આમંત્રણ મળી શકે છે, પરંતુ કર્મચારીઓ સાથે કોઈપણ પ્રકારની દલીલમાં ન પડો. લવ પરિવારના સભ્યો વચ્ચે યોગ્ય સુમેળ રહેશે. કોઈ પ્રિય વ્યક્તિ સાથે અચાનક મુલાકાત બધાને ખુશ કરશે. સ્વાસ્થ્ય વર્તમાન હવામાનથી પોતાને બચાવવા માટે તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખો અને યોગ્ય આહાર જાળવવો પણ જરૂરી છે. લકી કલર લાલ, લકી નંબર 2. કર્ક રાશિ. આ સમયે તમારી દિનચર્યા અને કાર્યપ્રણાલીને વ્યવસ્થિત કરવાનો છે. ઘરની જાળવણી અથવા સુધારણાનું કામ હાલ પૂરતું મુલતવી રાખવું વધુ સારું છે. રાજકીય સંબંધો અને જનસંપર્કનો વ્યાપ વધશે. યુવાનોને તેમના કરિયર સંબંધિત કેટલાક સકારાત્મક પરિણામો મળી શકે છે. નેગેટિવ પૈતૃક સંપત્તિ સંબંધિત વિવાદને વધુ મહત્વ ન આપો, આના કારણે પરસ્પર સંબંધોમાં કડવાશ આવી શકે છે. વરિષ્ઠ સભ્યોના માર્ગદર્શન અને સલાહનું પાલન કરવું તમારા માટે ફાયદાકારક રહેશે. વ્યવસાય. આ સમયે તમારું ધ્યાન ફક્ત વ્યવસાયમાં વર્તમાન કાર્યો પર જ કેન્દ્રિત કરો.
આ સમયે કોઈ નવા કાર્યનું આયોજન કરવા માટે પરિસ્થિતિ અનુકૂળ નથી. મીડિયા, ઓનલાઈન પ્રવૃત્તિઓ વિશે વધુ જાણો. ઓફિસમાં વાતાવરણ અનુકૂળ રહેશે. લવ, કૌટુંબિક વ્યવસ્થા યોગ્ય અને વ્યવસ્થિત રહેશે. પ્રેમ સંબંધો પણ સુખદ અને પ્રતિષ્ઠિત રહેશે. સ્વાસ્થ્ય, વર્તમાન હવામાનને કારણે તમારા સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે, જે તમારી કાર્યક્ષમતા પર પણ અસર કરશે. લકી કલર પીળો. લકી નંબર 6. સિંહ રાશિ. બીજાની ભૂલો પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે તમારા પોતાના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહે. તમારા સમયનો પૂરો ઉપયોગ કરો. કોઈપણ કાર્ય કરતા પહેલા તેની યોજના બનાવો અને પછી તેને અમલમાં મૂકો. આ તમને યોગ્ય સફળતા આપશે. નેગેટિવ બાહ્ય પ્રવૃત્તિઓમાં વધુ સમય વિતાવવાને કારણે તમારા અંગત કામ અટવાઈ જશે. બિનજરૂરી પ્રવૃત્તિમાં સમય બગાડો નહીં. બાળકોની સમસ્યાઓ સમજવા અને ઉકેલવામાં થોડો સમય ફાળવો. વ્યવસાય, વ્યવસાયિક પ્રવૃત્તિઓ સરળતાથી ચાલતી રહેશે. જૂની મિલકતના વેચાણ અને ખરીદી સંબંધિત વ્યવસાયમાં કોઈ મહત્વપૂર્ણ સોદો શક્ય છે. કાર્યકારી વ્યાવસાયિકોનું ઓફિસ વાતાવરણ સુખદ અને તણાવમુક્ત રહેશે. લવ, પતિ પત્ની વચ્ચે પ્રેમ સંબંધ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. સ્વાસ્થ્ય, ગેસ અને કબજિયાતની સમસ્યાઓથી બચવા માટે તમારા આહાર અને દિનચર્યાને વ્યવસ્થિત રાખો. લકી કલર બદામી. લકી નંબર 3. કન્યા રાશિ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી કોઈપણ સમસ્યાનું સમાધાન થશે. તમને અનુભવી લોકોનો સાથ મળશે, જે તમારા વિચારોમાં સકારાત્મકતા લાવશે. યુવાનો માટે કારકિર્દી સંબંધિત કોઈપણ સ્પર્ધામાં સફળતા મેળવવાની દરેક શક્યતા છે. નેગેટિવ પૈસાના વ્યવહાર સંબંધિત કોઈ કાર્યવાહી ન કરો, કારણ કે આના કારણે સંબંધો પણ બગડી શકે છે. એકાંતમાં કે ધાર્મિક સ્થળે થોડો સમય વિતાવવાથી તમને શાંતિ મળશે. કૌટુંબિક વ્યવસ્થા જાળવવામાં યોગદાન આપવાની ખાતરી કરો. વ્યવસાય, સમય મિશ્ર પ્રભાવ પાડશે. વ્યવસાયમાં નુકસાન થવાની શક્યતા છે, તેથી સાવચેત રહો. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં પણ સાવધાનીપૂર્વક વર્તવાની જરૂર છે. નોકરી કરતા લોકો પર કામનું દબાણ રહેશે. લવ, પતિ પત્ની વચ્ચે યોગ્ય સુમેળ રહેશે. ઘરનું વાતાવરણ પણ ખુશનુમા રહેશે. પ્રેમ સંબંધોના મામલામાં સમય બગાડો નહીં. સ્વાસ્થ્ય, અચાનક આવતી કોઈપણ સમસ્યા તણાવ અને ચિંતાનું કારણ બની શકે છે.
યોગ અને ધ્યાનને તમારા દિનચર્યાનો એક ભાગ બનાવો. લકી કલર વાદળી. લકી નંબર 1. તુલા રાશિ. તમારા કોઈ ખાસ પ્રશ્નો કોઈના માર્ગદર્શન હેઠળ ઉકેલાઈ જશે. કામ અને પરિવાર વચ્ચે ઉત્તમ સંકલન રહેશે. બાળકો અને યુવાનો તેમના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરશે. મિલકત સંબંધિત કોઈપણ મામલો અધિકારીની મદદથી ઉકેલાઈ જશે. નેગેટિવ, જો કોઈ વાદ વિવાદની પરિસ્થિતિ ઊભી થાય તો આ સમસ્યાઓથી પોતાને દૂર રાખો અને બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો, કારણ કે વાહન અથવા ઘરના મેન્ટેનન્સ સંબંધિત ખર્ચ વધશે. તમારી મહત્વપૂર્ણ વસ્તુઓ અથવા કાગળો ખૂબ કાળજીપૂર્વક રાખો. વ્યવસાય, તમે તમારી ક્ષમતા અને પ્રતિભાના આધારે વ્યવસાયમાં થોડી સફળતા પ્રાપ્ત કરી શકશો. બસ ખૂબ મહેનતની જરૂર છે. ભાગીદારી વ્યવસાયમાં નફાકારક પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે. ઓફિસમાં કોઈ પ્રોજેક્ટને લઈને તણાવ રહેશે. લવ, પારિવારિક વાતાવરણ સુખદ રહેશે, પરંતુ પ્રેમ સંબંધોને કારણે ઘરમાં કોઈ પ્રકારની કડવાશ આવી શકે છે. સ્વાસ્થ્ય, એલર્જી અથવા મોસમી રોગોના સંકેતો છે. ભીડવાળી જગ્યાએ જતાં પહેલા તમારી સલામતીનું ધ્યાન રાખો. લકી કલર લીલો. લકી નંબર 8. વૃશ્ચિક રાશિ. ઘરના નવીનીકરણ અથવા ફેરફારો અંગે કેટલીક મહત્વની યોજનાઓ બનાવવામાં આવશે. આ માટે વાસ્તુ સંબંધિત નિયમોનું પાલન કરવું યોગ્ય રહેશે. પરિવારમાં મિલકત કે અન્ય કોઈ મુદ્દાને લઈને ચાલી રહેલી કોઈપણ ગેરસમજ આજે કોઈની મધ્યસ્થીથી ઉકેલાઈ શકે છે. નેગેટિવ, ઘરના વરિષ્ઠ અને અનુભવી લોકોની સલાહ ફાયદાકારક સાબિત થશે, પરંતુ કોઈપણ પ્રકારનું વર્તન કે અજાણ્યાઓ પાસેથી સલાહ લેવાનું ટાળો. કોઈની સાથે અપશબ્દોનો ઉપયોગ ન કરો, તેનાથી સંબંધો બગડી શકે છે. વ્યવસાય, કાર્યસ્થળ પર હાલમાં કોઈ સારા પરિણામ મળવાની શક્યતા નથી. હાલમાં કામ સંબંધિત કેટલીક નીતિઓમાં ફેરફાર કરવાની જરૂર છે. જો નોકરી કરતા વ્યક્તિઓ દ્વારા કોઈ મહત્વપૂર્ણ કામ કરવામાં આવે તો કંપનીને ફાયદો થશે, જેના કારણે તેમને પુરસ્કાર પણ મળી શકે છે. લવ, પતિ પત્ની વચ્ચેનો સંબંધ સંપૂર્ણપણે સકારાત્મક અને સહયોગી રહેશે. પ્રેમ સંબંધો મર્યાદિત રાખો. સ્વાસ્થ્ય, હાલના હવામાનની સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે, તેથી સાવચેત રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. લકી કલર લાલ. લકી નંબર 9. ધનુ રાશિ. આજનો દિવસ લાભદાયક છે. સમય ખુશીથી પસાર થશે અને તમે તમારા પરિવાર પર ઉદારતાથી ખર્ચ કરશો.
તમારી છબી બીજાઓની નજરમાં વધુ સુધરશે અને પરસ્પર સંબંધો પણ મજબૂત બનશે. કોઈ ચોક્કસ હેતુ માટે સંબંધીઓ સાથે ઊંડી વાતચીત થશે. નેગેટિવ યુવાનોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પ્રવૃત્તિને કારણે સમાજમાં કોઈ બદનામીભરી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. તમારા પડોશીઓ સાથેના સંબંધો બગાડો નહીં અને નકામી પ્રવૃત્તિઓમાં તમારો સમય બગાડો નહીં. આ સમયે કોઈપણ પ્રકારનો વ્યવહાર કરવો યોગ્ય નથી. વ્યવસાય કેટલીક વ્યવસાયિક યાત્રાઓ પૂર્ણ થઈ શકે છે અને તમે બધા કાર્ય સરળતાથી પૂર્ણ કરીને માનસિક શાંતિનો અનુભવ કરશો. નોકરી કરતા લોકો તેમના ઉપરી અધિકારીઓના કામના દબાણને કારણે તણાવમાં રહેશે અને ઘણું કામ હશે. લવ પારિવારિક જીવન સામાન્ય રહેશે. લગ્નેતર સંબંધો ઘરમાં તણાવ પેદા કરી શકે છે, તેથી સાવચેત રહો. સ્વાસ્થ્ય મહિલાઓએ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. બિલકુલ બેદરકાર ન બનો. લકી કલર વાદળી. લકી નંબર 2. મકર રાશિ. ગ્રહોની સ્થિતિ ખૂબ સારી રહેશે. બધા આયોજિત કાર્ય શાંતિપૂર્ણ રીતે ઉકેલાશે. બાળકોના ભવિષ્યને લગતી કેટલીક યોજનાઓ પણ ફળદાયી રહેશે. પણ તમારા હૃદયને બદલે તમારા મગજનો ઉપયોગ કરો. તે તમને યોગ્ય નિર્ણયો લેવા સક્ષમ બનાવશે. નેગેટિવ તમારી લાગણીઓને કારણે તમે ખોટો નિર્ણય લઈ શકો છો. કોઈ અન્ય વ્યક્તિ પણ આનો ખોટો લાભ લઈ શકે છે. કોઈ સમસ્યા હોય તો પરિવારના સભ્યોની સલાહ લેવી યોગ્ય રહેશે. બિનજરૂરી વ્યવહાર ટાળો. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓ થોડી ધીમી રહેશે. આજે તમારી ઉર્જા માર્કેટિંગના કામમાં અને ચૂકવણીઓ એકત્રિત કરવા વગેરેમાં લગાવો. આર્થિક દૃષ્ટિકોણથી સમય અનુકૂળ છે, પરંતુ ગૌણ કર્મચારીઓની પ્રવૃત્તિઓ પર નજીકથી નજર રાખો. લવ પારિવારિક વાતાવરણ ખુશીઓથી ભરેલું રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા રહેશે. તમે તમારા લવ પાર્ટનર સાથે ખુશ સમય વિતાવશો. સ્વાસ્થ્ય ગળામાં દુખાવો રહી શકે છે. ખાંસી અને શરદીની સમસ્યા પણ વધશે. આ સમયે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. લકી કલર સફેદ. લકી નંબર 4. કુંભ રાશિ. આજે કોઈ મહત્વપૂર્ણ સિદ્ધિ તમારી રાહ જોઈ રહી છે, પરંતુ યોગ્ય સમયનો યોગ્ય ઉપયોગ કરવો એ પણ તમારી ક્ષમતા પર આધાર રાખે છે. સ્ત્રીઓ માટે આ સમય ખાસ કરીને અનુકૂળ છે. તે પોતાની અંગત અને વ્યાવસાયિક પ્રવૃત્તિઓ સરળતાથી ચલાવી શકશે. નેગેટિવ તમારી કોઈપણ ગતિવિધિને કારણે સમાજમાં કોઈ બદનામીભરી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે.
તમારા પડોશીઓ સાથેના સંબંધો બગાડો નહીં અને નકામી પ્રવૃત્તિઓમાં તમારો સમય બગાડો નહીં. પૈસા સંબંધિત વ્યવહારો મુલતવી રાખવાનું વધુ સારું છે. વ્યવસાય કાર્યસ્થળ પર કેટલીક સમસ્યાઓ અને પડકારો હજુ પણ ચાલુ રહેશે. આ સમયે કોઈપણ જોખમ સંબંધિત કામમાં સમય અને પૈસા બગાડો નહીં. નોકરી કરતા લોકો સમયસર કામ પૂર્ણ ન થવાને કારણે તણાવમાં રહી શકે છે. લવ પરિવાર સાથે કોઈ ધાર્મિક અથવા આધ્યાત્મિક સ્થળની મુલાકાત લેવાની યોજના પણ બનશે. તમારા લવ પાર્ટનર સાથે લાંબી ડ્રાઈવ પર જવાથી તમને ખુશી મળશે. સ્વાસ્થ્ય વર્તમાન હવામાનથી પોતાને બચાવો. આ સમય દરમિયાન સાંધા કે ઘૂંટણનો દુખાવો તમને પરેશાન કરશે. લકી કલર ગુલાબી. લકી નંબર 5. મીન રાશિ. તમને વરિષ્ઠો અને વડીલો તરફથી પ્રેમ અને માર્ગદર્શન મળશે, જેના કારણે આજે તમને છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા તણાવમાંથી રાહત મળશે અને તમે તમારી અંદર અપાર આત્મવિશ્વાસ અને ઉર્જાનો અનુભવ કરશો. વિદ્યાર્થીઓમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવવાની સંપૂર્ણ સંભાવના છે. નેગેટિવ તમારી વ્યસ્ત દિનચર્યાને કારણે તમે વ્યક્તિગત કામ પર ધ્યાન આપી શકશો નહીં. મિલકત સંબંધિત કેટલીક સમસ્યાઓ હજુ પણ યથાવત રહેશે, પરંતુ આ સમયે કોઈની સાથે દલીલમાં ન પડો. શાંતિપૂર્ણ રીતે ઉકેલ શોધવો જરૂરી છે. વ્યવસાય આ સમય માર્કેટિંગ અને ચુકવણી વસૂલવા વગેરે માટે ખૂબ જ અનુકૂળ છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓ સરળતાથી ચાલુ રહેશે. બધા કામ આયોજનબદ્ધ રીતે પૂર્ણ થશે. સરકારી નોકરી કરતા લોકોને તેમના પદ સંબંધિત કોઈ પ્રમોશન મળવાની શક્યતા છે. લવ ઘરના વડીલોની શિસ્ત અને દેખરેખ ઘરની સ્થિતિ સારી રાખશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. સ્વાસ્થ્ય કસરત અને યોગ માટે થોડો સમય કાઢો, નહીંતર પગમાં દુખાવો અને નર્વસ પર તણાવની સમસ્યા વધી શકે છે. લકી કલર લીલો. લકી નંબર 3.